જેમાંથી મને સંસ્કારો મળ્યા છે કે સંયમજીવન જ સાચું છે ચાણસ મામા ભટેવા દાદાની બસો નવમી ધજા ચડાવીને ગુરુદેવના વરદ હસ્તે રજોહરણ ગ્રહણ કરવા જઈશ જીવનમાં એવી સાધના આરાધના કરીશ કે ચૌદ ગુણ સ્થાનક જલ્દી ચઢીને મને સીતશિલામાં સ્થાન મળે આ દેવલોકનું દેવ વિમાન છે જ્યાં દેવો પણ પરમાત્માની પૂજા કરે છે અને પરમાત્મા બનવાની સફર મારી શરૂ થશે આ કડશ છે જેનાથી હવે પરમાત્માનો પ્રક્ષાલ કરવા નહીં મળે મને પણ એટ ધ સેમ ટાઈમ મને ભગવાનની આજ્ઞા મુજબ પાત્રામાં વાપરવા મળશે ભગવાન જોડે વિવાહ કરવા હું રેડી થઈશ અને ડોલીમાં બેસીને સમાવસરણમાં પ્રભુની સમક્ષ રજોહરણ ગ્રહણ કરીશ બિકમિંગ અ ડોક્ટર વોઝ માય ઓનલી ફોકસ પણ હવે નૌકારવાળીથી જાપ કરીને કર્મો સામે યુદ્ધ લડવું ઇઝ માય ફોકસ આ શંખ છે જે મંગલકારી છે અને આ સ્વાધ્યાયને હું મારો પ્રાણ બનાવીશ અને સાચા અર્થમાં પ્રભુની ક્રિયા બનીશ भ्रमणानि समाप्ति भवभ्रमणानि समाप्ति परमपन्थानि प्राप्ति भव भ्रमणानि समाप्ति